જે વૃદ્ધાશ્રમમાં વહુ સસરાને મૂકવા ગઈ ત્યાં જ તેની માતા મળી તો હોશ ઉડી ગયા. તે દ્રશ્ય એવું હતું કે માણસાઈ પણ ધ્રુજી ઉઠી. વહુની ચીસો અને આંસુ આખા આશ્રમની દિવાલોમાં ગુંજી ઉઠ્યા. જે માતાના ખોળામાં તેણે બાળપણ વિતાવ્યું હતું, આજે તે જ માતાને આ હાલતમાં જોઈને તેનું દિલ ચીરાઈ ગયું. આ ફક્ત એક ઘરની કહાની નથી, પરંતુ દરેક એ મા-બાપની પીડા છે જેમને પોતાના જ સંતાનો બોજ સમજીને એકલા છોડી દે છે. પરંતુ તે દિવસે જે બન્યું તેણે માત્ર એક વહુને જ નહીં, પણ આખા સમાજને અરીસો બતાવી દીધો. આ સાચી કહાની દિલને હચમચાવી દેનારી છે. પૂરી કહાની જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારું અને તમારા શહેરનું નામ જરૂર લખો. મિત્રો, ઉત્તર પ્રદેશના લખનૌના રહેવાસી કૈલાશ બાબુ એક અમીર પરિવારમાંથી આવતા હતા. તેમનું જીવન ત્યાં સુધી બધું બરાબર ચાલી રહ્યું હતું જ્યાં સુધી તેમના પત્ની સુધાદેવી તેમની સાથે હતા. સુધાદેવીની સાથે તેમણે જીવનના દરેક મુશ્કેલ પડાવને હસતા હસતા પાર કર્યો. પરંતુ જ્યારે થોડા વર્ષો પહેલા બીમારીના કારણે સુધાદેવી આ દુનિયા છોડીને ચાલ્યા ગયા, ત્યારથી કૈલાશબાબુનું ઘર કોઈ સોમસામ આંગણા જેવું બની ગયું હતું. તો પણ તેમણે ક્યારેય ફરિયાદ ન કરી, કારણ કે તેમને વિશ્વાસ હતો કે તેમનો દીકરો અને વહુ તેમને એકલા નહીં છોડે. તેમણે દીકરાને ભણાવવા ગણાવવામાં પોતાની જવાની લગાવી દીધી હતી. પરસેવો વહાવીને તેને મોટો માણસ બનાવવાનું સપનું પૂરું કર્યું હતું. પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો, દીકરા વહુની પ્રાથમિકતાઓ બદલાઈ ગઈ. વાત વાત પર ઝઘડા, દરેક નાની બાબતમાં મહેણા અને અપમાન તેમના હિસ્સે આવવા લાગ્યા. ક્યારેક વહુ કહેતી, આખો દિવસ બેસી રહે છે, કોઈ કામ ધંધો નથી કરતા, માત્ર ખર્ચ વધારો છો. તો ક્યારેક દીકરો ગુસ્સાથી બોલી પડતો, તમે સંભાળીને કામ કેમ નથી કરતા? જ્યારે જુઓ ત્યારે ઈજા લગાવીને બેસી જાઓ છો. આ શબ્દોએ કૈલાશબાબુના દિલને હજારો વખત તોડ્યું, પરંતુ તેમણે તો પણ સહન કર્યું, એ વિચારીને કે કદાચ આવતીકાલનો દિવસ સારો હશે. એક દિવસ સવાર સવારમાં ઘરમાં વહુ અને દીકરાની જોર જોરથી દલીલ ચાલી રહી હતી. કૈલાશબાબુ ચૂપચાપ પોતાના રૂમમાં ગયા, જૂનો બેગ કાઢ્યો અને તેમાં બે ત્રણ જોડી કપડાં મૂક્યા. તેમણે પોતાની પત્નીની તસવીર ઉઠાવી, આંખોમાં આંસુ ભરાઈ આવ્યા અને ધીમા સ્વરે બોલ્યા, સુધા, તું તો મને પહેલાં જ છોડી ગઈ હતી, પણ જો, આજે તારા દીકરાએ પણ મારો સાથ છોડી દીધો. પછી તેમણે પોતાને સંભાળ્યા, આંખો લૂછી અને પોતાના જૂના મિત્ર રાધેશ્યામને ફોન કર્યો, જે પહેલેથી જ વૃદ્ધાશ્રમમાં રહેતા હતા. તેમનો અવાજ ભરાઈ આવ્યો અને શબ્દો જાણે અટકાઈ ગયા. રાધેશ્યામ, હવે હું પણ ત્યાં આવવા માંગુ છું. હવે મારાથી રોજ રોજનું અપમાન સહન થતું નથી. તે દિવસે કૈલાશબાબુએ નક્કી કરી લીધું, હવે આ ઘર તેમનું નથી. તેઓ પોતાના બેગ અને સુધાદેવીની તસવીર સાથે ઘર છોડીને વૃદ્ધાશ્રમ તરફ નીકળી પડ્યા.
પણ ના દીકરાએ રોક્યા, ન વહુએ. બંને પોતાના રૂમમાં બેસીને ચા અને નાસ્તાની મજા લઈ રહ્યા હતા. કૈલાશબાબુ ધીમે ધીમે પગલાં ભરતા વૃદ્ધાશ્રમ પહોંચ્યા. દરવાજાની બહાર ઊભેલા એક કર્મચારીએ તેમને જોયા અને સન્માન સાથે અંદર લઈ ગયા. અંદરનું દ્રશ્ય જોઈને કૈલાશબાબુ થોડી ક્ષણ માટે થંભી ગયા. કોઈ વૃદ્ધ બગીચામાં ટહેલી રહ્યા હતા, કોઈ અખબાર વાંચતા ચૂપચાપ બેઠા હતા, તો કોઈ એકબીજા સાથે હસી મજાક કરી રહ્યા હતા. આ બધું જોઈને તેમને નવાઈ લાગી, કારણ કે ઘરમાં તેમને હંમેશા તિરસ્કાર અને ચૂપકીદી જ મળી હતી, જ્યારે અહીં લોકો પોતાનાઓથી દૂર થઈને પણ પોતાના જેવો સંતોષ શોધી રહ્યા હતા. ધીમે ધીમે કૈલાશબાબુની દિનચર્યા બદલાવા લાગી. સવારે બધાની સાથે યોગ અને પ્રાણાયામ, બપોરે ચા પર હસવું ઠઠ્ઠા, સામૂહિક ભોજન. ઘરમાં જ્યાં દરેક કોળિયા સાથે અપમાનનો ઘૂંટ ગળવો પડતો હતો, ત્યાં આશ્રમમાં દરેક કોળિયો વહેંચાયેલી ખુશીનો ભાગ લાગતો હતો. તેઓ અનુભવવા લાગ્યા કે કદાચ હવે આ જ તેમનું ઠેકાણું છે. પણ રાત્રે જ્યારે બધા પોતપોતાના રૂમમાં જતા રહેતા, ત્યારે એકલતા ફરી તેમને ઘેરી લેતી. તેઓ પોતાની પત્ની સુધાદેવીની તસવીર કાઢતા અને ધીમે ધીમે વાતો કરવા લાગતા. જો સુધા, અહીં બધા સાથે છે, બધા પોતાનાઓની જેમ વર્તે છે, પણ તારી કમી હજી પણ પૂરી નથી થતી. તેમની આંખો ભીની થઈ જતી અને તસવીર આંસુઓથી પલળી જતી. આ દરમિયાન એક દિવસ આશ્રમની બહાર એક કાર આવીને ઊભી રહી. બધા વૃદ્ધો ઉત્સુકતાથી જોવા લાગ્યા, કારણ કે અવારનવાર નવી ગાડીઓ કોઈને કોઈ ત્યજી દેવાયેલા વૃદ્ધને લઈને આવતી હતી. કારમાંથી પહેલા એક યુવાન ઉતર્યો અને પછી એક વૃદ્ધ મહિલા, જેણે માથા પર પાલવ રાખ્યો હતો, તે બહાર નીકળી. તેમની ઉંમર લગભગ 65 વર્ષની આસપાસ હશે, પણ થાક અને દર્દે જાણે તેમના ચહેરા પર ઊંડી રેખાઓ બનાવી દીધી હતી. સાથે આવેલી મહિલાએ તેમના હાથમાં એક નાનું બેગ પકડાવ્યું અને થોડી મિનિટ વાતચીત કર્યા પછી પાછી ફરી ગઈ. તે વૃદ્ધ મહિલા થોડીવાર સુધી કાર તરફ જોતી રહી, પછી ભારે મનથી પોતાની આંખો લૂછી અને આશ્રમની અંદર ચાલી આવી. કૈલાશબાબુ ત્યાં જ પ્રાંગણમાં બેઠા હતા. જેવી તેમની નજર તે મહિલા પર પડી, તેમને કંઈક અજીબ અનુભવ થયો. તેમણે ધ્યાનથી જોયું તો લાગ્યું કે જાણે તે ચહેરો ક્યાંક જોયેલો છે, પણ મગજ સ્પષ્ટ કરી શકતું નહોતું. મહિલાએ પણ જાણી જોઈને પોતાનો ચહેરો પાલવથી અડધો ઢાંકી દીધો અને સીધી મહિલા વિભાગ તરફ આગળ વધી ગઈ. પાસે બેઠેલા એક વૃદ્ધે લાંબો શ્વાસ લઈને કહ્યું, આજે ફરી એક માની મમતા તાર તાર થઈ ગઈ. ફરીથી કોઈ દીકરાએ પોતાની માને અહીં છોડી દીધી.
આ સાંભળીને કૈલાશબાબુનું દિલ વધુ ભારે થઈ ગયું. તેઓ વારંવાર તે મહિલાને યાદ કરવા લાગ્યા. તેમને લાગતું હતું જાણે તેઓ તેમને ઓળખે છે, પણ ઓળખાણ પૂરી થઈ રહી નહોતી. થોડા દિવસ પછી એક સવારે બગીચામાં ટહેલતા તેમણે તે જ મહિલાને જોઈ. તે બાગકામ કરી રહી હતી અને કામ કરતા કરતા તેમનો પાલવ અચાનક સરકી ગયો. કૈલાશબાબુની નજર તેમના ચહેરા પર પડી અને તેમનું દિલ જાણે થંભી ગયું. પગ નીચેથી જમીન સરકી ગઈ. તે મહિલા કોઈ બીજી નહીં, પણ જાનકી દેવી હતી, જેમની સાથે તેમનો જૂનો નાતો હતો અને જેમને તેઓ હંમેશા ખુશહાલ પરિવારમાં જોવા માંગતા હતા. આજે તે જ જાનકી દેવી વૃદ્ધાશ્રમની માટીમાં છોડવાઓને પાણી પાતી નજર આવી રહી હતી. તેમના ચહેરાની ચમક ક્યાંક ખોવાઈ ગઈ હતી. આંખોમાં ઊંડી ઉદાસી અને હોઠો પર થંભી ગયેલી ચૂપકીદી હતી. કૈલાશબાબુ થોડી ક્ષણ સુધી ત્યાં જ ઊભા રહ્યા. પછી ધીમે ધીમે તેમની પાસે જઈને બોલ્યા, જાનકી, શું ખરેખર તમે જ છો? મેં વિચાર્યું પણ નહોતું કે તમને અહીં જોઈશ. જાનકી દેવી ચોંકી ગઈ. તેમણે જલ્દીથી પોતાના માથા પર પાલવ ખેંચ્યો અને નજર નીચી કરી લીધી. અવાજ ધ્રુજી રહ્યો હતો. કૈલાશજી, હા, હું જ છું. પણ તમે અહીં? કૈલાશબાબુએ લાંબો શ્વાસ ભરતા કહ્યું, હું પણ મજબૂર થઈને અહીં આવ્યો છું, દીકરા વહુના રોજ રોજના મહેણાથી કંટાળીને. પણ તમે? તમારા તો ઘરમાં બધું જ હતું. હંમેશા કહેતા હતા કે દીકરો વહુ તમારું બહુ ધ્યાન રાખે છે. આખરે એવું શું થયું કે તમારે પણ અહીં આવવું પડ્યું? આ સાંભળીને જાનકી દેવીની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. ઘણીવાર સુધી ચૂપ રહ્યા, જાણે શબ્દો તેમના ગળામાં અટકી ગયા હોય. પછી તૂટેલા અવાજમાં બોલ્યા, કૈલાશજી, માણસે ક્યારે પોતાના સંજોગો પર વધારે વિશ્વાસ ન કરવો જોઈએ. મેં પણ વિચાર્યું હતું કે મારા બાળકો મને ક્યારે એકલી નહીં છોડે, પણ કિસ્મત જુઓ, મારા જ દીકરા અને વહુએ મને આ આશ્રમ સુધી પહોંચાડી દીધી. કૈલાશબાબુ આશ્ચર્યથી તેમને જોતા રહ્યા. તેમનું દિલ સવાલોથી ભરાઈ ગયું. કેમ થઈ શકે આટલો મોટો દગો? તમે તો હંમેશા તમારા પરિવારની ખુશીઓની વાતો સંભળાવી હતી. જાનકી દેવીએ પોતાની સાડીના પાલવથી આંસુ લૂછતા કહેવાનું શરૂ કર્યું, થોડા મહિનાઓ પહેલાં સુધી બધું બરાબર હતું. હું ઘરના દરેક કામમાં વહુને મદદ કરતી હતી, દીકરાને સમયસર ખાવાનું આપતી હતી અને બાળકોની દેખભાળ કરતી હતી. પણ ધીમે ધીમે વહુને મારો સાથ બોજ લાગવા લાગ્યો. તે કહેતી કે હું જૂના વિચારોની છું, ઘરના કામોમાં દખલ દઉં છું. દીકરાને પણ વહુની વાતો પર વિશ્વાસ થવા લાગ્યો. પછી એક દિવસ તેમણે કહી દીધું કે મને તીર્થયાત્રા પર મોકલી રહ્યા છે. હું ખુશ થઈ કે ચાલો, વૃદ્ધાવસ્થામાં પુણ્ય મળી જશે. પણ સાચું શું હતું? તેઓ મને અહીં છોડી ગયા અને ક્યારે પાછા વળીને ન જોયું.
કૈલાશબાબુના હોઠ ધ્રુજી ઉઠ્યા. તેમણે મનોમન કહ્યું, હે ભગવાન, સંતાનો આટલા નિર્દય કેવી રીતે હોઈ શકે છે? જે મા બાપે પોતાની આખી જિંદગી બાળકો માટે કુરબાન કરી દીધી, તે જ આજે તેમના માટે બોજ બની ગયા. જાનકી દેવીની આંખો ફરી છલકાઈ આવી. તે બોલી, કૈલાશજી, માં હોવું જ કદાચ આ જમાનામાં સૌથી મોટી સજા છે. પોતાના બાળકોને 9 મહિના ગર્ભમાં રાખ્યા, વર્ષો સુધી ઊંઘ અને ભૂખ ત્યાગીને પાળ્યા, અને આજે તે જ બાળકો માટે હું પરાઈ થઈ ગઈ. મને લાગે છે કે હવે મારું ઘર આ આશ્રમ જ છે. ઓછામાં ઓછું અહીં કોઈ ખોટો પ્રેમ બતાવીને મને દગો તો નહીં આપે. કૈલાશબાબુની આંખો પણ ભરાઈ આવી. બંનેએ એકબીજા તરફ જોયું અને બંનેની ચૂપટીદી ઘણું કહી ગઈ. તેઓ સમજી ચૂક્યા હતા કે તેમની તકલીફ અલગ અલગ નહીં, પણ એક જેવી છે, પોતાના જ દ્વારા દગો અને તિરસ્કાર. દિવસો વીતતા ગયા. કૈલાશબાબુ અને જાનકી દેવી ધીમે ધીમે વૃદ્ધાશ્રમની દિનચર્યામાં ઢળવા લાગ્યા. બંનેની વહેંચાયેલી પીડા તેમને વધુ નજીક લાવી હતી. ક્યારેક ચાના કપ પર વાતો કરતા, ક્યારેક બગીચામાં ટહેલતા, જૂના દિવસોને યાદ કરતા, પણ દિલના કોઈ ખૂણામાં બંનેના જખમ તાજા જ રહેતા હતા. આ દરમિયાન એક સવારે આશ્રમના સંચાલકે આવીને કહ્યું, કૈલાશજી, તમને કોઈ મળવા આવ્યું છે? કૈલાશબાબુ ચોંકી ઉઠ્યા. તેમના મનમાં હજારો સવાલો ઉઠ્યા. કોણ હોઈ શકે છે? આટલા મહિનાઓથી કોઈએ ખબર પણ ન પૂછી, હવે અચાનક કોણ આવ્યું? જેવા તેઓ બહાર આવ્યા, સામેનું દ્રશ્ય જોઈને તેમની આંખો ભરાઈ આવી. તેમનો નાનો પૌત્ર ગોલુ દોડતો તેમની તરફ આવ્યો અને બૂમ પાડી, દાદુ, દાદુ! કૈલાશબાબુ ત્યાં જ થંભી ગયા. ગોલુ આવીને તેમના પગથી વીંટળાઈ ગયો અને માસુમિયતથી બોલ્યો, દાદુ, હું તમને બહુ યાદ કરું છું. ચાલો ને મારી સાથે ઘરે. તેમની આંખોમાંથી આંસુ ફૂટી પડ્યા. આટલા દિવસો સુધી તેઓ મજબૂત બની રહ્યા હતા, પણ પૌત્રના આલિંગને તેમના દિલની દિવાલો તોડી નાખી. તેઓ ઝૂકીને ગોલુને છાતી સરસો ચાંપી દીધો અને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ત્યારે પાછળથી તેમનો દીકરો અને વહુ પણ આવ્યા. વહુએ ધીમા અવાજમાં કહ્યું, પિતાજી, આજે ગોલુનો જન્મદિવસ છે. તેણે જીદ કરી છે કે તમે તેની સાથે પાર્ટીમાં રહો. અમે ઈચ્છીએ છીએ કે તમે ચાલીને અમને આશીર્વાદ આપો. કૈલાશબાબુએ આશ્ચર્યથી તેમને જોયા અને કડવાશથી બોલ્યા, વાહ, આટલા મહિનાઓ સુધી કોઈને મારી સૂધ ન આવી, ના ખબર પૂછી, ના ફોન કર્યો, ના એકવારે જાણવાની કોશિશ કરી કે હું જીવતો છું કે મરી ગયો, અને આજે અચાનક મારી યાદ આવી ગઈ? કેમ? કારણ કે તમારે તમારી ઇજ્જત બચાવી છે. સગા સંબંધીઓ પૂછશે કે પિતાજી ક્યાં છે, તો જવાબ આપવા માટે મને બોલાવવા આવ્યા છો? તેમના દીકરાએ માથું ઝુકાવી દીધું. તે બોલ્યો, પિતાજી, અમારાથી ભૂલ થઈ છે, પણ આજે ગોલુની ખુશી માટે તમે એકવાર ઘરે ચાલો. તેણે પોતાની જન્મદિવસની પાર્ટીમાં તમને બોલાવ્યા છે અને જો તમે નહીં આવો તો તેનું દિલ તૂટી જશે. કૈલાશબાબુનું દિલ બે ભાગમાં વહેંચાઈ ગયું. એક તરફ તેમનો ગુસ્સો હતો અને બીજી તરફ પૌત્રની માસૂમ જીદ.
ગોલુ ફરી બોલ્યો, ચાલો ને દાદુ, તમે આવશો તો મને બહુ સારું લાગશે. કૈલાશબાબુએ ગોલુનો માસૂમ ચહેરો જોયો અને તેમનું દિલ પીગળી ગયું. તેમણે ઠંડો શ્વાસ ભરતા કહ્યું, ઠીક છે, હું આવીશ, પણ સાંભળી લો, હું માત્ર ગોલુની ખુશી માટે જઈ રહ્યો છું. જેવી જન્મદિવસની પાર્ટી પૂરી થશે, હું પાછો આ જ આશ્રમમાં પાછો આવી જઈશ. હવે આ જ મારું ઘર છે. વહુ અને દીકરો ચૂપચાપ માથું ઝુકાવીને ઊભા રહ્યા. કૈલાશબાબુએ ગોલુનો હાથ પકડ્યો અને તેની સાથે બહાર નીકળી ગયા. સાંજે જ્યારે ઘરે પહોંચ્યા તો ચારે તરફ રોશની, મહેમાનો અને સજાવટ હતી. ગોલુનું હસવું અને સગા સંબંધીઓની વચ્ચે કૈલાશબાબુએ બધાની સામે પોતાને સંભાળી લીધા. હસતા રહ્યા, પણ અંદર તેમનું દિલ કહી રહ્યું હતું, અહીં બધું હસવું, ખુશી છે, પણ મારી જિંદગીના પાના આંસુઓથી ભરેલા છે. ગોલુનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી મનાવવામાં આવ્યો, પણ કૈલાશબાબુને જોઈને સગા સંબંધીઓએ પૂછ્યું, અરે, તમે ક્યાં હતા આટલા દિવસ? તમને જોયા વિના તો ઘર સુનસૂન લાગતું હતું. કૈલાશબાબુ હસ્યા, પણ તેમના દિલમાં કડવાશ હતી. તેમણે કંઈ ન કહ્યું, બસ ગોલુના માથા પર હાથ રાખીને તેને આશીર્વાદ આપતા રહ્યા. પાર્ટી પૂરી થયા પછી રાત ઊંડી થઈ ગઈ. બધા સુવા ચાલ્યા ગયા, પણ કૈલાશબાબુના મનમાં ઉથલપાથલ હતી. તેઓ પોતાના રૂમમાં બેસીને પોતાની પત્ની સુધાની તસવીરને જોતા બબડ્યા, સુધા, આજે તારો પૌત્ર મને રોકી રહ્યો છે, પણ તારા દીકરા અને વહુના કરતૂતો મને ભૂલાતા નથી. સવાર થતાં જ દીકરો અને વહુ તૈયાર ઊભા હતા. વહુએ કહ્યું, પિતાજી, ચાલો અમે તમને આશ્રમ પાછા મૂકી આવીએ. તેના ચહેરા પર એક અજીબ સંતોષ હતો, જાણે તેને રાહત મળી રહી હોય કે હવે ઘરનો બોજ ફરીથી ઉતરી જશે. કૈલાશબાબુ બધું સમજી ગયા. તેમણે કંઈ પણ કહ્યા વિના જલ્દીથી સ્નાન કર્યું, કપડાં પહેર્યા અને ગાડીમાં બેસી ગયા. ગોલુ માસૂમ આંખોથી જોઈ રહ્યો હતો અને વારંવાર પૂછી રહ્યો હતો, દાદુ, તમે ફરીથી કેમ જાઓ છો? કૈલાશબાબુએ માત્ર એટલું કહ્યું, બેટા, ક્યારેક ક્યારેક સત્ય બહુ કડવું હોય છે, પણ યાદ રાખજે, હું તને હંમેશા પ્રેમ કરતો રહીશ. ગાડી જ્યારે વૃદ્ધાશ્રમ પહોંચી તો દીકરો વહુ પણ તેમની સાથે અંદર સુધી આવ્યા. કૈલાશબાબુએ ગાડીમાંથી ઉતરીને એક લાંબી નજર પોતાના દીકરા પર નાખી અને કહ્યું, યાદ રાખજે રોહન, તે મને અહીં છોડ્યો હતો, પણ આજે હું મારી મરજીથી અહીં રહી રહ્યો છું. આ હવે મારું ઘર છે. આટલું કહીને તેમણે અંદર પગ મૂક્યો, પણ ત્યારે જ આશ્રમમાંથી એક સ્ત્રી બહાર આવી. તે જ જાનકી દેવી. જેવી રેખા, કૈલાશબાબુની વહુએ તેમને જોયા, તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. તે દોડીને માના પગમાં પડી ગઈ અને ધ્રુસકે ધ્રુસકે રડતા બોલી, માં, તમે અહીં? તમે જણાવ્યું કેમ નહીં? મને લાગ્યું તમે તીર્થયાત્રા પર છો. ભાભીએ એવું જ કહ્યું હતું, હું તો અજાણ હતી. જાનકી દેવીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે દીકરીને પોતાનાથી અલગ કરતા કહ્યું, રેખા, હું તારી માં છું, પણ તારા સસરાની જેમ એક સાસુ છું. જ્યારે તું પોતાના જ સસરાનું અપમાન કરીને વૃદ્ધાશ્રમમાં છોડી આવી હતી, તે જ દિવસે મેં સમજી લીધું હતું કે તું પણ પોતાના બાળકો માટે એ જ કરીશ જે આજે મારા દીકરાએ મારી સાથે કર્યું છે. હવે તારી માં હોવા પર પણ મને શરમ આવે છે.
રેખા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેણે પોતાના સસરાના પગમાં માથું મૂકી દીધું અને કહ્યું, પિતાજી, મને માફ કરી દો. મેં બહુ મોટી ભૂલ કરી છે. મારે ક્યારેય નહોતું વિચારવું જોઈતું કે એક માણસ જેણે તમને જન્મ આપ્યો, પાળી પોષીને મોટા કર્યા, તે આ હાલતમાં પહોંચશે. મને અહેસાસ થઈ ગયો છે. હું બદલાઈ જઈશ. રોહન પણ રડી પડ્યો અને હાથ જોડીને બોલ્યો, પિતાજી, માં, અમને માફ કરી દો. અમે અમારી સાથે ઘરે ચાલો. અમે અમારી ભૂલ સુધારીશું. કૈલાશબાબુ અને જાનકી દેવીએ એકબીજા તરફ જોયું અને પછી ધીમા અવાજમાં કહ્યું, નહીં બેટા, હવે મોડું થઈ ગયું છે. દગો માણસ એકવાર સહન કરી શકે છે, પણ વારંવાર નહીં. આ આશ્રમ હવે અમારું ઘર છે. અહીં જ અમને સંતોષ છે. અહીં જ હવે અમારી જિંદગી વીતશે. રેખા અને રોહન રડતા રહ્યા. પણ કૈલાશબાબુ અને જાનકીદેવી પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. તેમની આંખોમાંથી આંસુ જરૂર વહી રહ્યા હતા, પણ તેમના ચહેરા પર એક સંતોષ પણ હતો કે તેમણે પોતાના આત્મસન્માનને બચાવી લીધું. મિત્રો, આ કહાની માત્ર કૈલાશબાબુ અને જાનકીદેવીની નથી, પણ દરેક એ મા બાપની છે જે પોતાના બાળકો માટે પોતાની આખી જિંદગી કુરબાન કરી દે છે અને બદલામાં તિરસ્કાર અને એકલતા પામે છે. યાદ રાખો, મા બાપ ક્યારેય બોજમાંથી હોતા. તેમનું અપમાન કરતા પહેલાં વિચારવું જોઈએ કે કાલે આપણે પણ તે જ ઉંમરમાંથી પસાર થવું પડશે. પણ મિત્રો, શું ખરેખર માતા પિતાને ઉંમર ઢળવા પર બોજ સમજીને આશ્રમની ચાર દિવાલોમાં છોડી દેવા યોગ્ય છે? શું બાળકોનું કર્તવ્ય માત્ર પોતાની ખુશીઓ સુધી સીમિત હોવું જોઈએ કે પોતાના વડીલોની સેવા અને સન્માન કરવું પણ એટલું જ જરૂરી છે? કોમેન્ટ કરીને જરૂર જણાવો. અને શું તમે પણ માનો છો કે માતા પિતા જ અસલી ભગવાન હોય છે? અને જો તમારા દિલને આ કહાણી સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ છીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પોતાનાઓ સાથે રહો અને સંબંધોની કિંમત સમજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.